હાલો YouTube family, બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. મંગલના તેમનો બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે તો અમારે જવાનું છે ફાઇનલી મેળામાં, કેમ કે સતરા નાનદાસ બાપુનો મેળો ભરાય છે. તિથિ છે ત્રણ દિવસની, તો આ છેલ્લો દિવસ છે. તો આજે અમારે જવાનું છે સતરા અને નાનદાસ બાપુનું દર્શન કરી લઈને એમ એટલા માટે જવાનું છે. ને અત્યારમાં તો જો અમારે શાંતિભાઈ તૈયાર થાય છે. હા શાંતિભાઈ, શું કરવા
હા હા, તૈયાર થાવ છો? કેમ કર જવું
કેમ તૈયાર થાવ?
એમ ને?
એમ એમ ઠેક એવું છે એમને.
હમ
અમારે શાંતિભાઈ તમને તૈયાર થાય છે.
તમારે ક્યાં જવું?
આપણે ત્યાં જવાનું ને આપણે તમને તૈયાર થઈ ગયેલા છીએ, એટલે ઘરે હાથી હોરવા જવાનું છે ખેતરમાં, એટલે તૈયાર થઈ ગયેલા છે હું.
હા, તો ઠેક.
હા, તો હું કઈ બીજું કઈ ન કહેતી.
ને મેળો બેળો ક્યાં જવાનું નહીં આપણે?
મેળો ત્યાં હોય
મેળો હોય ધામ હોય ના હોય મેળો.
એવું હોય
હા, પણ આપણે નહીં જવાનું એમ ને આપણે અહીંયા હે કે હાઠિયું હોરવાની છે.
ને જવાનું ને. હા વાંધો નહીં, આપણે શાંતિભાઈ હાઠિયું ખેંચે છે ને આપણે હોરવાની છે.
હું ખે નહીં તું હોરજે. હા,
આપણે શું વાંધો, આપણે તો હોરસ્યું ને એ ભાઈ ખેંચે પછી આપણે હોરવાનું છે ને. પણ
ઓલી ખેલી તૈયાર હે, હોરવાની જ છે તમારે.
એવું ન હોય, આપણે એક શાક ખેંચવું એમ આપણે મજા ન આવે.
ના મેળામાં શું જવું ને આપણે હાઠિયું ખેંચી નાખીએ, કામ પૂરું થાય.
તો કાંઈ વાંધો નહીં, હાલો. હમ કાંઈ વાંધો નહીં ભાઈ, અમે જઈએ હાઠિયું ખેવા.
હા જો એમ કેમ
જો ચશ્મા પહેરીને હોરો તો હાઠિયું
તો ઓલો કચરો ઉડે નહીં આંખમાં.
ઠેક એવું છે એમને.
ઓલો હાથિયું ખેંચતા હોય ગયા તે પાંદડા ઉડી ઉડીને આંખમાં આવે, તે ભાઈ ઓલો ચશ્મા પહેરતા હતા કે તો આંખમાં ન આવે.
ઠેક
હવે હું ખેંચતો હતો ને તમે ભાઈ હોરતા હતા.
ઠેક જો એવું છે ભાઈ.
તો હેલો ફેમિલી, બધા કેમ છો? મજામાં બધા? જય માતાજી, હર હર મહાદેવ. આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે જવું છે આપણે સતરા, કેમ કે આજે છે છેલ્લો મેળો અમારે સતરા ધામ કે ને ચાર મેળા થાય, જે ત્રણ તારીખ હોય, બે ચાર તારીખે હોય, પાંચ તારીખે હોય, એવા ત્રણ ચાર મેળા હોય કે હવે આ છેલ્લો મેળો હોય કે તમારે જવાનું છે બંને ભાડુને મેળામાં. ને આપણે આ ગાડી તૈયાર કરી લીધી છે, ગાભો બાભો મારીને ફ્રેશ કરી નાખી છે. હવે હે કે જઈએ આપણે મેળાનો આનંદ માંડીએ. ફેમિલી તો અત્યારે આપણે કે ફાઇનલ મેળામાં પહોંચી ગયા છે ને ટ્રાફિક બાફિક વધારે છે. એ તો કે ઘણો બધો મેળો દૂર છે. હા એટલે કે એટલી બધી ટ્રાફિક ફૂલ છે ને હવે અહીંયા તક ગાડીને પાર્કિંગ કરી દઈએ, પછી કે ચાલીને આપણે મેળાની અંદર જાય. ફેમિલી તો આપણે ગાડીને પાર્કિંગ કરીને કે મેળામાં આવી ગયા છે. હવે કે બીજા બધા તો હાલને વીએ ગયા છે, એને કે ગોતવા પડશે પહેલા. જો ટ્રાફિક તો જો દુનિયાની ટ્રાફિક છે, અમે કે બધાને ગોતવા પડશે પહેલા, પછી ગોતી લઈએ પછી આપણે હે કે મેળો ને એવું બધું ફરી. ફેમિલી અત્યારે કે આપણે મેળામાં ફાઇનલ પહોંચી ગયા છે ને બધા ભેગા થઈ ગયા. આમ બધે જો આ બધા હે કે આવેલા મેળામાં. હા હા,
હા હો, મેરો કરવા આવ્યો, બહુ ગર્દી છે પર આવ્યા હતી.
બહુ ગર્દી છે ને ભાઈને તો જો સુંદર ઓર્ડર દીધી છે, હોઈ ગયા ને અમારે બેન.
હા, એ તો હુજ્યા વાટમાં હતા ને તો હુજ્યા.
હમ
તમે અંદર જઈએ. હાલો
હાલો જો હા અરવિંદ જો મારા ચશ્મા લઈ ગયા પાછા, મારી
હાલો મારી
તમે તમારે જવું એમ તો જાઓ.
નહીં. જો આમાં અમારી ફેમને ખબર જ કોની ચશ્મા હે નહીં.
હા
હવે બધા કે અંદર જાય છે એટલે મેન ગેટમાં એન્ટ્રી મારે છે. હવે અંદર જઈને આપણે જોઈએ કેવો મેળો સામે એમ. આજે અમારે રમેશ પટેલ પહેલી વાર આવ્યા. હે હે પહેલી વાર આવ્યા.
હમ હા, પહેલી વાર.
રમંદ્રા કાંઈ રહે કે મેળામાં નથી આવ્યા બહુ, હાલ કરે કે પહેલી વાર આવ્યા. હા જો બધા કે સણિયા સોરી લેવા આવી ગયા. શું લેવું?
ચણિયા હોય
સણિયા સો લેવી? હા
જોવાની હોય, આપણે લેવાનું કઈ હોય નહીં.
લઈ લેનું પણ ને લેવી ને પસંદ નહીં આવતી, નો હાલ લાગે.
મનનો હાલ લાગે, મનનો હાલ લાગે પહેરવી,
બરોબર. આજે મસ્ત મજા કે સણિયા ચોલી છે, કેટલી બધી મસ્તી ની હે. મને અમાર બેન ના ધાનમાં નહીં આવતી બોલ. તો અહીંયા છે ને અહીંયા છે, હજી ધાનમાં નહીં આવે, નો હાલ લાગે ને.
મનનો હાલ લાગે એમ નહીં.
ફેમિલી અત્યારે મેળામાં હે કે અમારા ભાઈબંધ મળી જશે, કુલ વાળા ભાઈબંધ કારના હે કે નિશાળ બેન છે ને તારના મેળા નહોતા, ઠેઠ હે કે મોટો આજ મેળો એમ ભાઈ સારું હે ને?
કેમ છે બધાને? સીતારામ બધાને. હા હો મોટા, તમને કેમ છે?
કાલે તમે યાર યાદ નહીં કરતા
યાર ફોન ફોન હું નંબર તમારો નીકળી ગયો તો હવે નંબર આવે તો મળી ગયો છે હવે તો.
એવું છે. હા જો મેળો કરવા આવેલા હો કા?
હા હો, તમે મેળો કરો આવ્યા?
હમ તો ભાઈ બેન ને મેળો કરવા છે તો હવે હે કે મેળા બધા આટા મારીએ ને કોક નવા ઘણા ભાઈ બંધો મળે ને કોક ફગાવાલા મળે એવું હોય એમ. હવે કે મેળો કરીએ. ફેમિલી તો અત્યારે કે મેળામાં બધા આટા મારે છે, ઓલા બધા ખરીદી કરો ને કે ઘરે દુકાન જઈને ઉભા રહે એમ કે કે એમનો આટા મારીએ છે. હા મેળો કરવાની છે ને પાછું તો તો અહીંયા આવ્યો હું લેવા?
હા, મેળો કરવા તો આવ્યા.
હા એ તો ઠીક. હા ભાઈ એકવાર ના પાડે જો. હજુ આવડે નહીં કે ફટતું નહીં જો પબ્લિક તો જો. ઓહો ને અહીંયા કે અવાજ બહુ ઓછો આવશે, કેમ કે પબ્લિક વધારે હોય કે એટલે એના અવાજ બહુ ઓછો આવે એવું હોય એમ. શું લીધું? સમસો લઈ લીધો? બે સમસા
એક આપણે લીધો ને એક રૂપાબેન એને લીધો.
એવું છે?
હા,
એટલે જો તો બેને હે કે સમસાની ખરીદી કરી લીધી.
અમારે આવું,
આખા મેળામાં લે કે બીજું કઈ પસંદ આવ્યું, સમસો પસંદ આવ્યો જો એવું.
અમારે આની જરૂર પડે.
હા રસોઈનો સામાન પેલા ગોતે હે એમ હે એમ.
અમારે રસોઈનું કામ જરૂર હોય ને તો પછી
હમ હવે હે કે એવું બધું નાના મોટી વસ્તુ હે ખરીદી ખાવા મળશે. ફેમિલી અત્યારે હે કે બધા ટેડી જોવે હે, જો ઘણા બધા ટેડી હે.
મસ્ત અહીંયા
હા મસ્ત હે હો, લેવું લઈ લે, હાલ લાગે તો લઈ લે.
તો લઈ લેવું.
દોઢસો માં બે આપે હે.
બે વસ્તુ જ લેવાનું હોય ને.
હા બે જો.
હા સારું હે.
હા ના જો બાકી તો અહીં ખજાનો જ પીડ્યો છે. હજી તો આ ટેડી ને એક સમસો
હા, લેવા તો આવેલા છે અહીંયા.
લેવા તો આવેલો છો.
હા
ફેમિલી બધા છે કે આટા મારવામાં છે ને અમને લાગી ગઈ છે બેને ભૂખ. તો જો સમોસા ડીશ લઈ લીધી છે કા મોટા? હા ભૂખ લાગી ગઈ એટલે બધું.
હા,
હા હજી આપણી ડીશ અહીં બને છે. હે કે એક એક સમોસા ડીશ ખાઈ લઈ. જો હવે જેવું મસ્ત મસ્ત જો. પછી કે પાછો મેળો આટો મારવા જાય. ફેમિલી આપણે તો હે કે નાસ્તો કરીને વી આવ્યા છે, પણ અમારી બેન હે કે આવીને ઠામડા દુકાને તો ઊભી રહી.
આનું
એ ઠામડે ધાનમાં આવે. હે
અમારે રેસીપી વિડીયો બનાવવાના હોય તો અમારે ઠામડા જ ગોતવાના હોય,
હા હા કા કા નહીં કે ઠામડે દુકાન છે ને તો ઊભી રહે.
અમારે એવું જ કામ હોય.
હમ એક ખરીદી પૂરી નથી છે,
હજી નહીં પૂરી થાય.
હજી નહીં થાય.
નહીં ડીજે લેવું
ડીજે લેવું પણ બહુ મોંઘું પડે.
મોંઘો પડે. કટોળ લેવું ગોદીબેન?
લેવું આ ભજીયા બનાવવા.
ત્યાં ભજીયા બનાવવા મેળામાં આવ્યા.
હા હો.
ત્યાં શું નહીં મેળામાં આવ્યા.
હા હો.
મેળા ફરવા જવાનું છે, તમારે જવું ને હવે?
તાર પપ્પા
તમારે ને જવું મેળા ફરવા? ઓલા સરખામ બેહવા દો, મજા આવે, મજા આવે.
સરખમ બેહાનો તો ફેર તમે બેહો બેહો.
હા, હમણાં બેહીને જ આવ્યા.
એવું છે ભાઈ, બધા મેળામાં ભેગા થઈ જાય ઈવડે. આપણે તો સરખામ ફેર છે એટલા માટે આપણે ન જાય. અત્યારે તો મસ્ત બરફ આવી જાય તો આપણે લઈ લઈશું બરફ અને આપણે ખાઈ લઈએ બરફ. અમે તો બરફ ખાઈને રૂપાબેન ને ઈવડે તો છે ને ભેળ ખાવા ગયેલા છે અમે બે. તો હવે ખાઈ લઈએ આપણે બરફ.
બરફ ખાધા
બરફ ખાધા ને ભેળ ખાધી.
હા.
હા, બરફ ખાધો ને ભેળ ખાધા. આપણે ભેળ નથી ખાધી, ખાલી બરફ જ ખાધી.
મેળા હા એટલે આવ્યા.
થેલા લેવા હા બાને તેડું નહીં પડે. તો મસ્ત મસ્ત ઠેલા છે ભાઈ. આવડા તો ઠેલા ને એવું લેવાનું છે, તો આપણે કઈ લેવાનું, આપણે ખાલી ઊભું રહેવાનું છે. અમારે ઘરે જવાનો સમય છે, ભાગવું જ છે ને.
હા ભાગવું સર. હવે કેટલી વાર બે છે, કેટલો તડકો થઈ ગયો તો જાવું ન હોય.
ત્યાં હા વીર જવાનું હોય ને એવું છે.
હાલો
તો હવે અમે જઈએ ઘરે. ત્યાં તો ભાગવું એમ કે પાછા બધા લેવા માંડ્યા. હજી લેવાનું હે
હું રમકડું લેવું એમ થતું હા, ધરો તો ભાગી
હા, કેવું છે ને. જો અત્યારે મેળામાં બહાર નીકળી ગયા તો પાછું લહણ લેવા આવી ગયા.
બે કિલો લીધો તો.
બે કિલો લેવા લઈ લીધું.
હા અમાર ના ગામમાં વેસવા ના આવતો એ તો લેવું પડે ને.
હા, લેવું જ પડે ને.
હા
હવે ભાગ્યું ભાઈ ને આવડે લેવાનું ખૂટશે જ નહીં. ફાઇનલ ગાડી પાસે આપણે પૂગી જશે ને હવે જવાનું છે આપણે ઘેર.
અમે બહાર નીકળી ગયા મેળામાંથી.
ભાગું ને હવે
હા અમે ગાડી પડી ગયા હવે જાય
હા
હવે ભાગું છે ને પાકું.
એમ છે.
હવે પાકું પાકું છે.
જો આયા મેહુલ ભાઈ ને કાળી ફૂઈને આમાં શું લીધું? એ મસ્ત એમ સેગું લીધેલ છે. રાધે કૃષ્ણ.
વાદા કરી.
કઈ લીધી મેહુલ?
મેં લીધી.
એ લીધી. ક્યાં તમે શું લીધું?
કાંઈ નહીં.
કાંઈ નહીં. રઘુ તમે?
કાંઈ નહીં, હું તો મેં લેવા આવ્યો, આટા મારો આવ્યો.
કાંઈ નહીં. આ તમારો વાલા હતા.
તો.
ક્યાં હા શાંતિભાઈ
હા બોલો, મેં હાલો ફરીને વી આવ્યા.
શું કરો?
હવે હવે ભાગ્ય ઘેરે
વે ફરીને હા હાલો તે ભાગી હવે
કે હજે ફરવાનું બાકી છે?
જાવું ફરવા ને જાવું?
નહીં હવે ને થાવ, માર ને થાવ નહીં, ના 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 હવે ઘેરે જાવ.
હાલો જાવું તો પછી જઈએ. ઘરે જાવું હવે ઘરે જાય.
ફેમિલી તો અત્યારે આપણે મેળામાં છે કે ઘરે પહોંચી ગયા છે.
જય માતાજી, બાપા સીતારામ.
જો આ સટાઈ કહેવાય, જો આ આ સટાઈ લીધી. જો હે જો હવે ત્રણ કલરના બેના સટાઈ લઈ લીધી, પછી આ બે ત્રણ ટેડી લઈ લીધા,
હા, બે જ છે, બે ત્રણ ની બે જ.
બે થી.
મને હાલ લાગે ને.
હા તો એનું પસંદનું છે ને મારા પસંદનું શું પછી.
આ એ મારું હે.
હા હા તારે કીધું રાખવાનું, ઓલો મારે રાખવાનું
ના, મેં મારા
નહીં નહીં. પછી એક જો ઓલો કટર મશીન
બે તું રાખજે ભાઈ.
એમ
હા,
હા
તો સારું. ને મારા બા હે કે ઘેરે હતા ખબર, હવે નહીં આવી હું આ
હા,
આવ્યા ની બા.
આવ્યા નહીં કા
હા, કાલથી આવેલા હતા.
તો
બાને કીધું પણ બા નો આવ્યા.
અહીં ટાંકામાં ફેરી
હા ઠીક.
ગાડી.
મારા બા હે કે ઘરનું કામ ને એવું કરતા એવું છે. આપણે ફ્રેશ થઈ જાય, મોડું મોડું ધોઈ નાખીએ છીએ, મેલામાં લાવીએ છીએ.
લહણ લીધું, લહણ
લહણે લીધું લે જો, હા લહણે લીધું જરા.
આપણે ખાલી કે મેળો કરવા નતા ગયેલા.
હા બધી ખરીદી કરવા જ ગયા એમ કહો
હા, પણ તઈ ખરીદી બાકી રહી ગઈ.
તો બાકી રહી ગયા ને.
હમ.
એ તો હે કે ફેમિલી ઘણા બધા મેળા બાકી છે. હજી તો અમારા મહિનામાં હે કે મેળા ઉપર મેળા તો આવતા હોય. હજી તો બીજી સાનિધ્ય હે કે ના તો હજી મેળા શરૂ થવાના છે. આમ તો શરૂ જ થઈ ગયેલા છે, હજી નાઈ જવાનું. તો ફેમિલી આજનો વ્લોગ જોવા અહીંયા સુધી જ રાખીએ છીએ અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ એક જરૂર જરૂર કરી દેજો. હવે મળીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.